જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મૌની અમાવસ્યાના દિવસ નિમિત્તે જે કથા છે તે શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે મૌની અમાવસ્યાનું મહત્ત્વ શું છે અને મૌની અમાવસ્યા કયા દિવસે ઉજવવાની છે, પૂજા મુહૂર્ત કયું છે, સ્નાન અને દાનનું મુહૂર્ત કયું છે એ બધું જાણ્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. હિન્દુ ધર્મમાં મૌની અમાસનું વિશેષ મહત્ત્વ છે. પોષ માસની અમાસને મૌની અમાસ કહેવાય છે. આ દિવસે મૌન વ્રત રાખવાની સાથે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. આ વર્ષની મૌની અમાસનું વિશેષ મહત્ત્વ છે કારણ કે આ દિવસે કર્મફળદાતા શનિ બુધ સાથે શક્તિશાળી રાજયોગ બનાવી રહ્યા છે, જેના કારણે ઘણા લોકોનું, ઘણી રાશિઓવાળાનું નસીબ પલટાવવાનું છે. મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓની શાંતિ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્ત્વ છે. ગૃહસ્થ અને સાધુ સંન્યાસી આ દિવસનું વ્રત અને પૂજા કરે છે. મૌની અમાવસ્યાની કથા સાંભળીને આ વ્રતની પૂર્ણાહુતિ કરે છે. જો તમે આ દિવસે વ્રત કરો છો પણ કથા નથી સાંભળતા તો આ વ્રતનું પૂરું ફળ મળતું નથી. તેથી પૂરા ફળની પ્રાપ્તિ માટે તમારે આ દિવસની કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ. અને જો તમે વ્રત નથી કરતા તો પણ તમારે પિતૃઓના મોક્ષ માટે આ કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના અને પુણ્ય કાર્યોથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શક્ય હોય તો આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ તથા ગરીબ વ્યક્તિને અન્નદાન, વસ્ત્રદાન તથા ધનનું દાન કરવું જોઈએ. સાથે જ પીપળામાં પિતૃઓનો વાસ હોય છે, તેથી આ દિવસે પીપળાનું પૂજન ખાસ કરવું. પીપળાનું પૂજન કરી ત્યાં દીવો પ્રગટાવવો અને પિતૃઓને પ્રાર્થના કરવાની. પિતૃઓના મોક્ષ માટે જપ, તપ, પૂજા પાઠ, પિતૃ સ્તોત્રનો પાઠ કરવો, પિતૃ કવચનો પણ તમારે પાઠ કરવો તથા તેમના મંત્રનો જાપ કરવો. આના આગળના વિડીયોમાં પૂજા વિધિમાં જે મંત્રો બોલવાના છે તે પણ મેં જણાવ્યા છે, તો એ વિડીયો તમે ખાસ શ્રવણ કરજો. આ બધું કરવાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણને સારા આશીર્વાદ આપે છે. હવે આપણે મૌની અમાવસ્યાની કથા શ્રવણ કરીશું. પૌરાણિક કથા અનુસાર કાંચીપુરી નામના નગરમાં દેવસ્વામી નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેમને સાત પુત્રો અને એક પુત્રી હતી. તેમની પુત્રીનું નામ ગુણવતી હતું અને પત્નીનું નામ ધનવતી હતું. તેમણે તેમના બધા પુત્રોના લગ્ન કરી દીધા હતા અને ત્યારબાદ પોતાના મોટા પુત્રને તેમની પુત્રી માટે યોગ્ય વર શોધવા શહેરની બહાર મોકલી દીધો. તેણે પોતાની દીકરીની કુંડળી જ્યોતિષને બતાવી. તેણે કહ્યું કે છોકરીના લગ્ન થતાં જ તે વિધવા થઈ જશે. આ સાંભળીને દેવસ્વામી દુઃખી થયા. ત્યારે જ્યોતિષે તેને એક ઉપાય જણાવ્યો. કહ્યું કે સિંહલ દ્વીપમાં સોમા નામની એક ધોબણ છે. જો તે ઘરે આવીને પૂજા કરશે તો કુંડળીમાં રહેલો આ દોષ દૂર થઈ જશે. આ સાંભળીને દેવસ્વામીએ તેમના સૌથી નાના પુત્રને તેમની પુત્રી સાથે સિંહલ દ્વીપ મોકલ્યો. બંને સમુદ્ર કિનારે પહોંચ્યા અને તેને પાર કરવાનો રસ્તો શોધવા લાગ્યા. જ્યારે કોઈ ઉકેલ ન મળ્યો ત્યારે તેઓ ભૂખ્યા અને તરસ્યા એક વડના ઝાડ નીચે આરામ કરવા લાગ્યા. એ ઝાડ પર ગીધનો એક પરિવાર રહેતો હતો. જ્યારે ગીધના બાળકોએ આ બંનેને દિવસભર ભૂખ્યા અને તરસ્યા જોયા તો તેઓ પણ દુઃખી થવા લાગ્યા. જ્યારે ગીધ બાળકોને તેમની માતા દ્વારા ખોરાક આપવામાં આવ્યો ત્યારે બાળકોએ તે ખોરાક ન ખાધો અને તે ભાઈ બહેનો વિશે કહેવાનું શરૂ કર્યું. તેમની વાત સાંભળીને ગીધની માતાને દયા આવી. તેણે ઝાડ નીચે બેઠેલા ભાઈ અને બહેનને ભોજન આપ્યું અને કહ્યું કે તે તેમની સમસ્યાનું સમાધાન કરશે. આ સાંભળીને બંનેએ ભોજન લીધું. બીજા દિવસે સવારે ગીધની માતા બંનેને સોમાના ઘરે લઈ ગઈ. તેઓ તેને ઘરે લઈ આવ્યા. સોમાએ પૂજા કરી. પછી ગુણવતીના લગ્ન થયા, પરંતુ લગ્ન થતાં જ તેના પતિનું અવસાન થયું. પછી સોમાએ ગુણવતીને પોતાના પુણ્યનું દાન કર્યું, જેના પછી તેના પતિ ફરીથી જીવિત થયા. ત્યારબાદ સોમા સિંહલ દ્વીપ આવ્યા, પરંતુ સદગુણોના અભાવને કારણે તેનો પુત્ર, પતિ અને જમાઈ મૃત્યુ પામ્યા. આના પર સોમાએ નદી કિનારે પીપળાના ઝાડ નીચે ભગવાન વિષ્ણુની પૂજા કરી. પૂજા દરમિયાન તેમણે પીપળાના ઝાડની એકસો આઠ વાર પરિક્રમા કરી હતી. આ પૂજા દ્વારા તેમને પુણ્ય પ્રાપ્ત થયું અને તેના પ્રભાવથી તેમનો પુત્ર, પતિ અને જમાઈ જીવિત થયા. તેમનું ઘર પૈસા અને અનાજથી ભરેલું હતું. એવું માનવામાં આવે છે કે ત્યારથી મૌની અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. તો આ હતી મૌની અમાવસ્યાની કથા. હે વિષ્ણુ ભગવાન, તમે જેવા ગુણવતી તથા સોમાને ફળ્યા તેવા સૌને ફળજો. મૌની અમાવસ્યાના દિવસે સવાર સાંજ સ્નાન કરતા પહેલાં સંકલ્પ કરવો. સૌપ્રથમ માથા પર પાણી લગાવીને પ્રણામ કરવું, ત્યારબાદ સ્નાન શરૂ કરવું. સ્નાન કર્યા બાદ સૂર્યદેવને કાળા તલ મિશ્રિત કરીને અર્ઘ્ય ચડાવવું. પછી મંત્રોનો જાપ કરવો અને મંત્ર જાપ કર્યા પછી વસ્તુઓનું દાન કરવું. જો તમે ઈચ્છો છો તો આ દિવસે પાણી અને ફળોનું સેવન કરીને વ્રત રાખી શકાય છે.
અને આ દિવસે ખાસ પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ અને પિતૃદેવ તથા દેવી દેવતાઓને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, આ વ્રતના દિવસે, મૌની અમાવસ્યાના દિવસે મારી પૂજામાં જે કંઈ પણ ભૂલ થઈ હોય તે બદલ અમને ક્ષમા કરજો. હે જગતના પાલનહાર વિષ્ણુ ભગવાન, અમારા પિતૃઓ જ્યાં પણ હોય તેમને મોક્ષની પ્રાપ્તિ થાય તેવા આશીર્વાદ આપજો અને તમારું ધામ તેમને આપજો, એવી પ્રાર્થના કરવાની અને પોતાના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને સારા આરોગ્યની પ્રાર્થના કરવાની અને ત્યારબાદ વ્રતની પૂર્ણાહુતિ કરવાની અને આ કથા ખાસ શ્રવણ કરવાની, તો જ વ્રત પૂરું ગણાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મૌની અમાવસ્યાની કથા શ્રવણ કરી. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોનો બીજા લોકો સુધી પ્રચાર કરજો અને વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો Shree Hari Bhakti Ras ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય પિતૃદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય પિતૃદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.